હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, પોલીસ ભરતીના રિઝલ્ટની રાહ જોતા તમામ ઉમેદવારો માટે મોટા ખુશીના સમાચાર આવી ગયા છે. પોલીસ ભરતીનું રિઝલ્ટ સપ્ટેમ્બરમાં આવી જવાની સંભાવનાઓ છે અને ઓક્ટોબર નવેમ્બરમાં ફાઇનલ લિસ્ટ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદનું ફાઇનલ લિસ્ટ આવી જાય તેવી સંભાવના છે, જેનું સરકારે નિવેદન આપેલું છે. તદુપરાંત મિત્રો, પોલીસમાં નિયમિત રીતે ભરતી કરે તો જગ્યાઓ ખાલી ન રહે તેવું હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. મિત્રો, નવ ગુજરાત સમય અમદાવાદના ન્યૂઝપેપરમાં જણાવવામાં આવેલું છે, જેનું કટિંગ આપની સમક્ષ રજૂ કરી રહી છું. રાજ્યમાં પોલીસ બોર્ડમાં ભરતી મામલે હાઈકોર્ટ સમક્ષ ચાલી રહેલા કેસમાં ચીફ જસ્ટિસની ખંડપીઠે સરકારને વધુ એકવાર એવી ટકોર કરી છે કે ભાઈ, પોલીસ ભરતીમાં તમે કેલેન્ડર બનાવો છો એ પ્રમાણે જો ભરતી પ્રક્રિયા કરો તો પોલીસમાં જગ્યાઓ ખાલી ન રહે અને તમામ લોકોને પોલીસની જોબ મળી શકે તેમ છે. તદુપરાંત મિત્રો, જે લોકોનું પ્રમોશન થાય છે તેમના પ્રમોશન બાદ તરત જ પ્રમોટિવ અને ખાલી પડનારી જગ્યા અને નવી ઊભી થનારી તમામ જગ્યાઓ માટે જો એડવાન્સમાં ભરતીનું કેલેન્ડર બનાવીને પ્રક્રિયા કરવામાં આવે તો પોલીસ જગ્યા માટે ઘટ ન રહે અને આપણા નવયુવાનોને સરકારી નોકરી મેળવવા માટેના નવા દ્વાર ખુલી શકે તે માટે સારી એવી કાર્યવાહી થઈ શકે તેમ છે. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મિત્રો, આ પરીક્ષા એપ્રિલ મહિનામાં લેવાની હતી, જેમાં 50,000 જેટલા ઉમેદવારોની જવાબવહી તપાસવામાં આવી છે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ ફાઇનલ લિસ્ટ ઓક્ટોબર અથવા નવેમ્બર મહિનામાં જાહેર થશે. પેપર ચેકિંગમાં થોડું મોડું થાય છે, પરંતુ જે તજજ્ઞ લોકો જલ્દી આપણને મળતા નથી અને પેપર ચેકિંગમાં ભૂલ ન રહે તેના માટે સરકાર સંપૂર્ણ તકેદારી રાખતી હોય છે અથવા તો એવો પ્રયત્ન કરતી હોય છે. પહેલો તબક્કો પૂર્ણ થતાં બીજા તબક્કાની કોન્સ્ટેબલની સીધી ભરતીની જાહેરાત થઈ જવાની છે. એટલે જે લોકોને કોન્સ્ટેબલમાં માર્ક ઓછા આવેલા છે અથવા તો એમને શંકા છે કે આ વખતે હું રહી જઈશ, તો મિત્રો, એ લોકોને ડીમોટિવેટ થવાની જરૂરિયાત નથી. પ્રમોશનની ભરતીમાં એક વર્ષ પહેલાં 7725 જગ્યાઓ પ્રમોશનની ખાલી હતી, જેમાંથી પ્રમોશનથી 6589 પોસ્ટ ભરાઈ ચૂકી છે, જ્યારે બાકીની 36 પોસ્ટ ખાલી છે અને બિન હથિયારી પીએસઆઈની 313 પ્રમોશનલ પોસ્ટ માટે 26 જૂને જાહેરાત બહાર પડાઈ છે. તો મિત્રો, નવી જાહેરાત પણ બહાર પાડવાની છે અને નવી ભરતી પ્રક્રિયા પણ થવાની છે. તો જે લોકોનું ખાખી મેળવવાનું સપનું છે તે લોકો પોતાના સપનાને સાકાર કરવા માટે સતત અને સખત તૈયારી કરતા રહો. આ ભરતીમાં મેળ પડી જાય તો ખૂબ સારું છે, પણ કદાચ નથી પડતો તો નવી ભરતી ચાલી જ આવે છે. જેવી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે એટલે નવી ભરતી પ્રક્રિયા આવવાની છે.